છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના આંબાખુંટ ગામે શ્રી હનુમાનજી મંદિરે સમસ્ત ગ્રામજનો દ્વારા શ્રી ભાથીજી મહારાજ, રામદેવજી મહારાજ તેમજ મા અંબેની મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ અનેરો ઉત્સવ જોવા મળી રહ્યો છે. આંબાખુંટ ગામ ખાતે બે દિવસે ભવ્ય મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થયો. બે દિવસના મહોત્સવના પહેલા દિવસે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટ્યા. પ્રથમ દિવસે આંબાખોટમાં જળયાત્રાનું તેમજ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા. શોભાયાત્રા આંબાખોટના મુખ્ય માર્ગ પરથી આ યાત્રા પસાર થઈ હતી. મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠામાં રવિવારે રાત્રે બાલાસિનોરથી પ્રખ્યાત ડખરિયા નકળંગ ધામથી પરમ પૂજ્ય મુકેશગીરી બાપુ પધાર્યા હતા. આ મહોત્સવને લઈને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે રાત્રે રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું કે જેમાં ગુજરાતના પ્રખ્યાત કલાકારો રામી રાસ ગરબાની ધૂમ મચાવશે. આંબાખુંટ ગામે નવીન મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત બે દિવસ કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં રવિવારે મહાયજ્ઞનો પ્રારંભ થશે. મહારાજ તેમજ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા ભૂદેવના મંત્રોચ્ચાર સાથે કરશે. આંબાખુંટ ગામના રમેશભાઈ જેતા ભગતે જણાવ્યું હતું કે આ દિવ્ય અને ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારી એક મહિના અગાઉથી કરવામાં આવી રહી છે, ત્યારે આંબાખુંટ ગામના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બે દિવસના કાર્યક્રમને લઈને સ્થાનિક લોકો કહી રહ્યા છે કે આંબાખુંટ ગામમાં જન્મ લેવો ધન્યની વાત છે. અનેક પુણ્ય કાર્ય હોય ત્યારે આ ગામમાં જન્મ મળે. વધુમાં જણાવ્યું કે શ્રી ભાથીજી મહારાજ, રામદેવજી મહારાજ તેમજ મા અંબેની મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવાનું વર્ષો પહેલા વિચારવામાં આવ્યું હતું. આજે બે દિવસ મહોત્સવ અંતર્ગત સમસ્ત ગ્રામજનો એક જ મંડપમાં માતાજીનો પ્રસાદ ગ્રહણ કરશે કે જ્યાં સમસ્ત લોકો મહોત્સવને દીપાવવા ભારે જહેમત ઉઠાવી રહ્યા છે.